નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજાથી છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. જય મા ખોડલભાઈ અને ભાઈ જય ઠાકર ભગવાન. કારણ કે આજે છે તુલસી વિવાહ, તુલસી વિવાહ બે અગિયારે હતી, એક અગિયારે કાલ વહી ગઈ, એક અગિયારે આજ છે. તો અમે રિક્ષામાં જઈએ છીએ અને તમને પણ દેખાડીએ અમારા વિસ્તારના કઈ રીતના છે તુલસી વિવાહ. તો મળીએ અને મસ્તીને એન્જોય કરીએ. તો સારું જાય છે. અત્યારે તો રસ્તામાં એ મેલડી માં પહોંચી ગયા છીએ ને ડીજે ને બીજે ને બાબા બાકા જીકી બોલે છે. અમારે લાલભાઈ ગાડી હાંકતે છે, ભગવતીબેન હારે આવી ગયા છે અમારે. તો બસ સારું જાય છે. અત્યારે પવનનો બહુ કઈ અવાજ તમને આવતો નહીં હોય. તો મળીએ. મિત્રો, પોણા છ થઈ ગયા છે ને અત્યારે ઠાકર ભગવાનની જાનમાં આપણે આવી ગયા છે ને બધા લોકો જોઈ લો ભાઈ, ભીડ કાંઈ ઘટે નહીં. આઈન પા ભીડ છે અને આની પર ભીડ છે. બધા લોકો એ લોકો છે ભાઈ, બાકા જીકી બોલે છે. હજી જાન કાંઈ આવી નથી, પણ ઠાકર ભગવાનની જાન આવી છે એટલે તમને દેખાડી અને ભાઈ ફૂલ એન્જોય કરીશું અમે લાલભાઈ ને અમારે ભગવતી બેન ને અહીં છીએ. તમે શું લીધું બેન? જો અહીંયા આવતા છે ને આઈફોન થર્ટીન પ્રો મેક્સ લઈ લીધેલો છે. તો એ રીતનું છે. તો જાન આવી છે, તમને દેખાડશું. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહ્યો. મળીએ.
તો મિત્રો અત્યારે આપણે તુલસી વિવાહમાંથી આવી ગયા છીએ ને બીજો દિવસ થઈ ગયો છે, કેટલો ત્રીજો દિવસ થઈ ગયો છે અને મેમરી ફૂલ થઈ ગઈ હતી ને એટલા માટે પછી કંઈ શૂટ કર્યું નહોતું. અને અમારે ભગવતીબેનની જે એક નવી સિરીઝ અમે હતી એ સિરીઝની અંદર અમારે ભગવતીબેન ને મેં ભાગનું કીધું હતું તમે, અને હું હું લાવવાનું કીધું હતું તમે જે સિરીઝમાં
હા, વેફર
કરન્સી વેફર લાવવાનું કીધું હતું ને?
અને કિન્ડર જોય ને ચોકલેટ.
હા, એટલે એ તે મારે છે ને ભાઈ, તે મારી પાસે હાલમાં મારી પાસે ગાડીનું કે એવું કંઈ
તો મેં તમને આટલું કીધું હતું, જો આ આ આ ને આ.
ગાડીનું ને એવું કંઈ મારે કે કંઈ સંજોગમાં હરખું કાંઈ હતું નહીં, એટલા માટે ખાલી કાગળિયા ઉડતા હતા, એ જ એને દેવા પડ્યા અને શૂટ પતાવ્યું એમાં. ને પછી તો એમ તો નાન કઠાઈશ ને એવું બધું હતું, એ બધું તો બધું દીધું હતું, બાકી ઓલું તો એમનું શૂટમાં પતાવ્યું હતું. અને અત્યારે ભગવતીબેન હવે જાય છે અત્યારે ભણવા માટે છે જુનાગઢમાં ભણવા જાય છે, જુનાગઢમાં અહીંયા ભણે છે. ને હવે અમારે ભગવતીબેન આજે વ્યાજ છે. અને ભગવતીબેન કેવું છે કાંઈ તમારે?
હમ.
હું
ના,
અમારે નર્વસ થઈ ગયા છે અમારે ભગવતીબેન. તો સારું, હા કયો.
હા, કેવું છે કે જો આપણે જેટલું બોલ બોલશું ને ઈ ઈ છે ને બધું ભૂલાઈ જાય, પણ આપણા અક્ષર નહીં ભૂલાય બોલાય બોલાયેલા.
વાહ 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 વાહ, સમજાણું. પછી એ ખાય છે ઓલું આપણે માનું કીધું હતું એ હું?
ઈ એમાં હતું કે છે ને કે જો પાંચ પરિવારને ચાર રોટલી કેમ ખાતા હશે, તો એમાં કેવું કે માં તો બિચારી ખોટું ખોટું કહી દેવાની છે કે હા હાલો તો મેં તો ત્રણ કા ચાર કા પાંચ મેં રોટલી ખાઈ લીધી, એમ ખોટું બાનું કાઢી નાખા પરિવારને ખવડાવે છે.
હા, વાહ વાહ, એવું છે મિત્રો. તો સારું, મળીએ. તો મિત્રો આવ્યો છે અત્યારે મોટબાપુની ઘરે અને ભાઈ અમારા છોકરાઓ વ્લોગમાં આવવાનું કહે છે અને આશીષભાઈ છે ને ગીત ગાવું છે ને અમારે હાર્દિકભાઈ છે. હાર્દિકભાઈ તમારે શું કરવાનું છે?
વ્લોગ બનાવો તો
તમારે વ્લોગ બનાવવો તો તમારે ગીત ગાવાનું છે એમ છે ને? તો આશીષભાઈ એક સરસ મજાનું ગીત ગાઈ નાખો.
મોમાય છે માને રે બાપ, ખમકારી ખોડલ નો માથે છે હાથ. અરે ભાગ્યાન દેવી નો જગમાં જયકાર, જમને તો કુળદેવી એક તારો આધાર. કજરું નવ લાખ જાય રમું અને મારસ જાય. મને સાગરી મોમાય છે માને રે બાપ, ખમકારી ખોડલ નો માથે છે હાથ.
હરખી રાખ નહીં. આમાં જો આ હેઠો જો, માથું હેઠું રાખ. ફોન આમ.
અરે ભાગ્યાન દેવી નો જગમાં જયકાર, એમને તો કુળદેવી એક તારો આધાર.
ના, નહીં જતો આમાં. વસમાં નહીં જતો.
વાહ બે વાહ, મસ્ત મજાનું ગાઈ નાખ્યું છે. અને અમારે છે ને અમારે રામભાઈના છોકરા છે આ દેવલબેન ને ને આ બે છોકરા એના છે.
એમ નહીં આવે આમાં.
એવું છે. મારો મોટો ભાઈ છે, મારા મોટો પણ છોકરો છે, અહીંયા આવ્યા હતા. તો આ મારા ભાઈને હતું કે કે વીડિયો કે બનાવો છે, તો બ્લોગિંગ કરી નાખ્યું છે. તો સારું, મળીએ.
હેલો મિત્રો, આજ મારા કાકા અમારી ઘરે સાસ લેવા આવ્યા છે અને અહીંયા કાકા બેઠા છે. તો આજ મેં કાકાનો વ્લોગ મેં સંભાળ્યો છે. તો કાકા, તમે શું કહેવા માંગો છો?
હું તો શું કહું ભાઈ, બધા છોકરા અટાણા વ્લોગમાં છે ને આવવા માટે આમ તરહી રહ્યા છે. આ અમારા મોટા ભાઈના છે છોકરા, ભરતભાઈના. આ એક છે, આ બે છે અને બીજો એક તો લેસન કરે છે, એવું છે. અને બસ જો અહીંયા સાઈઝ લેવા આવ્યા છીએ. અને કાલના માં ઓલામાં તો ઓલા આવ્યા હતા મારા રામભાઈના, એથી આ ભાઈ નાનો છે. તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. કારણ કે ભાઈ આજે હવાર પડ્યું છે આપણે અમદાવાદની અંદર અને અમદાવાદમાં આવ્યા છીએ. હું લેવા આવ્યા છીએ તમને બધી ડિટેલમાં હું તમને કહીશ ને ખબર પડી જશે. તો કન્ટિન્યુ વ્લોગની અંદર રહેજો અને થોડુંક સસ્પેન્સ છે તો જોડાયા રહ્યો. અને આપણે થોડા કાંઈ મંદિરે પગે લાગતા જઈ અને જઈએ, તો મારી હારે જોડાઈ રહ્યો વ્લોગની અંદર અને આગળ આગળ શું થાય છે જોઈએ. તો મિત્રો મસ્ત મજાનું આપણને એક નાનું એવું મંદિર મળી ગયું છે રામદેવ પીર મહારાજનું. તમે પણ દર્શન કરી લો. જય રામદેવ પીર મહારાજ. મંદિર નાનું છે પણ દેવ મોટા છે, એવું છે. તો તમે પણ દર્શન કરી લો. જય રામદેવ પીર મહારાજ. થોડી કોમેન્ટ કરી નાખજો. ત્યાં જે બીજા મંદિરે તમને લઈ જાઓ, ત્યાં છે ખોડિયાર માતાનું મંદિર, તો જોડાઈ રહ્યો જાય નહીં. ચાલી ચાલીને હું તો હવે રે થાક્યો. મિત્રો, સંઘર્ષ ભર્યા દિવસો છે ને ઓડિશન દેવા જવાનું છે અને હાલીને જાય છે. ઘૂંટણ પૈસા છે નહીં અને પૈસા બગાડવા નથી. સાત કિલોમીટર છે, હવે પાંચ કિલોમીટર બાકી રહ્યું છે. કોકની લીફ્ટ માગી તો ઠીક છે, બાકી એમને પોગી જાવ. મિત્રો, ત્રણ કિલોમીટર હજી બાકી છે. મારી આખી લાઈફમાં હું એટલું કોઈ જ નથી હાલ્યો, આજ ફર્સ્ટ ટાઈમ હાલ્યો છું સાત કિલોમીટર સુધી. બસ હજી જાવ છું, ત્રણ કિલોમીટર બાકી છે. રસ્તામાં સૌ ભાઈ જાવ સૌ તો બાકાજી કે બોલાવતા જઈએ છીએ, કારણ કે ઘીરે કોઈને ખબર છે નહીં. તો મિત્રો, હાલીને હાલીને થઈ ગયા છે, બે કિલોમીટર હવે રહ્યું છે ને કંઈક આવા લોકેશનમાં પહોંચ્યા છે. મસ્ત સિટી છે ને બે કિલોમીટર બાકી છે. હવે થોડુંક હાલી જાય એટલે આવી જાય.
Continue straight, then turn right onto Ashram Road.
તો મિત્રો, પહોંચી ગયા છીએ અત્યારે આપણે ચૌધરી ફિલ્મ્સની અંદર અને મામા મળી ગયા છે. આપણા મામા મવાથી છે.
જય માતાજી.
જય માતાજી. શું છે નામ તમારું મામા?
સૂર્યદીપથી ગોયલ.
સૂર્યદીપ મામા છે, સૂર્યદીપ ગોહિલ મામા છે. અને ભાઈ એ પણ અહીંયા એક્ટિંગ માટે આવેલા છે અને એક્ટર છે. તો જો અમને સ્ક્રિપ્ટ આપી દીધેલી છે, તો આ સ્ક્રિપ્ટ પાકી કરી અને અંદર બોલવાની છે. તો અમે સ્ક્રિપ્ટ પાકી કરી લઈએ અને પછી બાકાજી કે બોલાવી દઈએ મામા ભાણે.
ડન ડન, એમાં થોડું ઘટે કઈ મામા ભાણા હોય તો.
હા, બાકાજી કી બોલાવવાની છે ભાઈ.
બાકાજી.
તો મિત્રો, આવ્યા હતા અહીંયા એક્ટિંગનું બધું શીખવા માટે અને જોવા માટે આવ્યા હતા. કે એક્ટર બનવા તો હું નહોતો આવ્યો. ને આપણે એક હારામાં હારા એક્ટર નિકુંજભાઈ મળી ગયા છે, અમારા મિત્ર મળી ગયા છે ને અમારા દરબાર.
અમે પણ અમને शाहरुख जब बोलता था सलमान और आमिर को बेचने में चड्डी बंजन जाएगा, हम दोनों का समय आएगा तो उसका पूरा खानदान चला जाएगा। वो सिर्फ खान है, हम खानदान है।
હા, તો ભાઈ અત્યારે છે ને મને હારા મિત્ર મળી ગયા છે બે.
એટલે મળીને અમને પણ ખુશી થઈ ગઢવીભાઈ થી. ગઢવીભાઈ જે બે વાણી કીધી અમને મજા આવી. ગઢવીભાઈ મસ્તીની પાણીપુરી ખવડાવી, એનાથી અમને ઘણો આનંદ થયો.
એ ભાઈ, મેં કાંઈ પાણીપુરી નથી ખવડાવી હો ભાઈ.
મશ્કરી કરે છે ભાઈ, એની તારીફ એને ગમતી નથી યાર ખરેખર.
નહીં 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 નહીં, આપણે કાંઈ ગૌરાવ્યું નથી.
ગાઈસ, તમને શું લાગે છે?
ગૌરાવ્યું એને લાગે જ ને ગઢવી કોઈ જ ન ખવડાવે, ગઢવી ખાઈ જાય કોક.
ગાઈસ, તમને શું લાગે છે? હા લે,
મેટ્રો મગાવી છે, હવે મેટ્રો આવે છે. કાકા ધીમા ધીમા આવે, રેપીડો આવે ભાઈ, ટુ વ્હીલર લઈને આવે છે.
મેટ્રો મેટ્રો રેપિડો મેટ્રો તો ક્યાં,
હવે કાકો કારે ધીમો ધીમો પોગે.
એનું કઈ નક્કી.
હા નક્કી કઈ છે નહીં, ગીતા મંદિરે જાય છે. સારું, બ્લોગમાં જોડાઈ રહ્યો, મળીએ.
તમે લાઈવ રહેજો. Okay, done done.
તો સાડા અગિયાર વાગી ગયા છે ને અત્યારે આપણે આવી ગયા છે મવામાં. અને અગિયાર ને ચાલીસની બસ છે, અગિયાર ને વીસ મિનિટ થઈ છે અને બસ હજી આવી નથી, બસની વાટે છીએ. ચા પાણી પીને મસ્ત મજાના બેઠા છીએ અત્યારે અહીંયા. તો આપણી ચાલીસે આવે છે બસ, તો જઈ. તો સારું, બ્લોગમાં જોડાઈ રહ્યો. અને આજે તો ટાઈમ લાગી જાય પોગતા, કારણ કે અત્યારે એક એક તો કદાચ વાગી ગયા. જોઈએ હવે કેટલા વાગે એમ. સારું, જોડાઈ રહ્યો, પોગીએ ઘીરે. મિત્રો સાડા બાર થઈ ગયા છે ને અત્યારે પોગી ગયો છું, હવે જઈ ઘરે. અંધારું છે, ફ્લેશ લાઇટ આંખમાં આવે છે, પોગીએ. તો મિત્રો પહોંચી ગયો છું અને અત્યારે થઈ ગયા છે એક ને પંદર મિનિટ. જમી પણ લીધું છે અને હુવા આવી ગયો છું. અત્યારે ભાઈ છે ને પગ હારી પેટા પિંડિયું પિંડિયું ને બધું દુખે છે. હલાણું છે ને સાત કિલોમીટર. તો બસ સારું, હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી નાખીએ અને સપોર્ટ કરતા રહેજો. અને ભાઈ આવા નવા નવા વિડીયો આવતા રહે અને કોમેડી સિરીઝ પણ આવતી રહે. કોમેડી સિરીઝ ન જોવો હોય તો તમે કોમેડી સિરીઝ જોઈ લેજો. મારે જે મારી ભત્રીજી છે, વેકેશનમાં આવી હતી, એની કોમેડી સિરીઝ એક બનાવેલી છે. સારું, વિડીયોનો એન્ડ કરીએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનબાઈ. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye. અને હા, ફેસબુકની અંદર સ્ટાર મોકલતા રહેજો અને લાઈક કરતા રહેજો. ને મોનેટાઈઝ ચેનલ થવા જઈ રહી છે, હમણાં બે પાંચ દિનની વાર લાગશે, થઈ જાય. સારું, મહાદેવ, મા સોનલ, બાય બાય, જય મોગલમાં.
फायर है तू, वाइल्ड फायर है।